સુરત પોલીસ હાલ લોકો ટ્રાફિકના સિગ્નલનું વાહન ચાલકોને પાલન કરાવી રહી છે, ત્યારે પૂણા સીતાનગર પાસે સિગ્નલના ટાઈમિંગને લઈ લોકોએ વિરોધ કર્યો. સુરત પોલીસ હાલ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું કડક રીતે પાલન કરાવી રહી છે, તો સુરતીઓ પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જોવા મળી રહ્યા. સુરતના પૂણા સીતાનગર વિસ્તારમાં લોકોએ ટ્રાફિક સિગ્નલના ટાઈમિંગને લઈ વિરોધ કર્યો. સોસાયટી બહાર રસ્તા નહીં હોવાથી લોકો અને ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને પડી રહેલી મુશ્કેલીને લઈ લોકોને રોંગ સાઈડે જવું પડી રહ્યું છે. તો અનેકવાર રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નિવાડો ન આવતા સ્થાનિકોએ વિરોધ કરી તાત્કાલિક સમસ્યાનો નિવાડો લાવવા અપીલ કરી હતી.
સુરત પોલીસ કમિશનર દ્વારા જે છે કે ટ્રાફિક નિયમનને લઈને ઘણી ખરા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકો જે છે કે ટ્રાફિકનું પાલન કરતા હોય છે, પરંતુ ક્યાંક જે સિગ્નલો છે, સિગ્નલના જે છે માથાના દુખાવા સમાન ગણવામાં આવી રહ્યા છે. ત્યારે હાલના તમે સીતાનગર વિસ્તારના દ્રશ્યો ગણી જોઈ શકો છો કે સીતાનગર ખાતે આવેલા ટ્રાફિક સિગ્નલના જે પોઈન્ટ છે તે સદંતર બંધ છે અને ક્યાંક ને ક્યાંક લોકો જે છે કે આડેધડ જે છે કે લોકો પોતાનું વાહન હકારી રહ્યા છે. ક્યાંક જે જોવા જઈએ તો તમે હાલના દ્રશ્ય નિહાળી શકો છો કે લોકો જે છે કે રોંગ સાઈડમાં અત્યારે જઈ જઈ રહ્યા છે. ત્યારે તમે દ્રશ્ય નિહાળી શકો છો કે સીતાનગર બ્રિજ ખાતે જે છે કે લોકો જે છે કે ટ્રાફિક સિગ્નલ ના હોવાને લઈને લોકો આડેધડ રોંગ સાઈડમાં જઈ રહ્યા છે. ત્યારે હાલ જે છે કે કોંગ્રેસ દ્વારા જે છે કે ક્યાંક વિરોધ કરવામાં આવી રહ્યો છે સીતાનગર ખાતે. શું વિરોધ છે તે આપણે તેની સાથે જ વાત કરશું. દિનેશભાઈ, શું કહેશો, કઈ રીતના આજનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે?
સૌથી પહેલા તો લોકોને જે તકલીફ પડી રહી છે, જે હાલાકી પડી રહી છે, એના માટે અહીંયા બધા વેપારીઓ એકઠા થયા. સમગ્ર સુરત શહેરની અંદર જે સિગ્નલો, ટ્રાફિક સિગ્નલ છે એને કાર્યરત કરવામાં આવ્યા છે. એવું જે ટ્રાફિક સિગ્નલ સીતાનગર ચોક ઉપર કાર્યરત કરવામાં આવ્યું છે. પણ આ જે ટ્રાફિક સિગ્નલ જેવું કાર્યરત થયું તો અહીંયા જે સ્થાનિક રહેવાસીઓ છે, આજુબાજુની સોસાયટીના અથવા તો જે વેપારીઓ છે, આ ટ્રાફિક સિગ્નલને કારણે ખૂબ મોટી હાલાકીને તકલીફો પડી રહી છે. એમની જે તકલીફો અને હાલાકીઓ છે એમને દૂર કરવામાં આવે એવી રજૂઆત છે અમારી. અને આ રજૂઆત છે અમે સુરત મહાનગરપાલિકાનો ટ્રાફિક સેલ અને પોલીસનો જે ટ્રાફિક સેલ છે બંનેને અમે રજૂઆત કરવાના છીએ. આજે વેપારીઓએ અમને તમામ રજૂઆતો કરી છે, કારણ કે એને દોઢ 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 એટલે ત્રણ કિલોમીટર ફરવા જવું પડે જ્યારે ટ્રાફિક સિગ્નલ બંધ હોય અથવા તો ટ્રાફિક સિગ્નલની જે સમય મર્યાદા હોય એ પણ વધારે હોય, જેના કારણે લોકોએ રોંગ સાઈડમાં લોકો જતા થયા છે ટ્રાફિક સિગ્નલને કારણે. એટલે સતત એક્સિડન્ટ થવાનો પણ ભય છે અને જે વેપારીઓ છે એને ખૂબ મોટી હાલાકીઓ પડી રહી છે.
દિનેશભાઈ, જોવા જઈએ તો જે સીતાનગરનો બ્રિજ છે, સીતાનગર બ્રિજના ચાર રસ્તા પડી રહ્યા છે, ત્યાં ટ્રાફિક સિગ્નલ બંધ છે, તેને લઈને શું કહેશો?
આ ટ્રાફિક સિગ્નલ એ ગઈકાલનું બંધ છે, એટલે એની પણ રજૂઆતો કરી છે કે તાત્કાલિક આ સિગ્નલને શરૂ કરવામાં આવે. પણ એ શરૂ થાય તો એના કારણે જો લોકોને જે તકલીફ અને હાલાકી પડી રહી છે એનું પણ ક્યાંક ને ક્યાંક સમસ્યા અને નિરાકરણ જે છે એ સમસ્યાનું એનું નિરાકરણ આવવું જોઈએ કે જેથી કરીને લોકો ટ્રાફિક નિયમનનું પાલન કરતા થાય. કારણ કે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે બીઆરટીએસ નો રૂટ છે, એમાં પણ લોકો રોંગ સાઈડમાં અવર જવર કરી રહ્યા છે. એ પણ મોટો પ્રશ્ન છે કે જે ટ્રાફિક સિગ્નલને કારણે લોકોને સગવડતા મળવી જોઈએ, એને કારણે અગવડતા ઊભી થઈ રહી છે.
ચોક્કસ અહીંના સ્થાનિક છે, શું કહેશો કાકા, ટ્રાફિક સિગ્નલને લઈને ટ્રાફિક જે રોંગ સાઈડમાં લોકો જઈ રહ્યા છે, શું કહેશો?
રોંગ સાઈડમાં જવા માટે ત્રણ કિલોમીટર ઉપર ફરવા જવું પડે, એને હિસાબે મજબૂરીથી માણસ રોંગ સાઈડમાં જાય છે. નિયમોનું પાલન કરવા માણસ બંધાયેલો છે, દરેક નાગરિક. અને બીઆરટી ને તો બિલકુલ નડતું જ નથી સિગ્નલ, એના માટે છૂટી છે, બીજા નાગરિકો માટે બંધી છે. તો એસી ઓફિસમાં બેસીને આવા નિર્ણયો ખોટા છે, એનો હલ તાત્કાલિક આવે એવું પબ્લિક ઈચ્છે છે અહીંની જનતા.
કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા જાઓ?
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.